અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં ઓછા વરસાદે સમગ્ર પંથક ચિંતામાં મુકાયું છે, ત્યારે વાંઢિયાર લોકોની હાલત કફોડી બનવા પામી છે. અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં ઓછા વરસાદે સમગ્ર પંથક ચિંતામાં મુકાયેલ છે, ત્યારે માનવી જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તેવા સમયે દર વર્ષે મોટી આશાઓ સાથે મૂળ રાજસ્થાનના વાંઢિયાર લોકો પોતાના માલ સામાન સાથે દર વર્ષે બગસરા પંથકમાં આવીને ગામોગામ ભટકી રહ્યા છે. ઓછા વરસાદે જ્યારે આજે આ સમાજ ઘાસચારો અને પાણીની ચિંતા કરી રહ્યા છે, ત્યારે રોડ પર જઈ રહેલ સમાજના લોકો જાણે કહે છે કે ચાલો આપણા મલકમાં. આ લોકોની અમારા રિપોર્ટરે મુલાકાત લીધેલ. તેમણે જણાવ્યું કે અમે મૂળ રાજસ્થાનના વાંઢિયાર લોકો છીએ. દર વર્ષે બગસરાના આજુબાજુના ગામડે ગામડે ફરીને અમારું ગુજરાન ચલાવીએ છીએ, પરંતુ આ વખતે આ વિસ્તારમાં વરસાદ ન હોવાથી અમારા મૂંગા પશુઓને પાણી અને ઘાસચારા માટે ફેરવીએ છીએ. ત્યારે સરકાર ભલેને શિક્ષણ અને સમાજ માટે નવા નવા તાઇફાઓ કરે, આ સમાજના બાળકોને શિક્ષણ કેવું છે તે ખબર જ નથી. સ્કૂલ ક્યારેય તેમણે જોઈ જ નથી અને આ સમાજના લોકોને શિક્ષણ આપવામાં આવે તો આવનારા સમય માટે તેમનો પણ વિકાસ થાય એમ છે. પણ આ સમયે તો બગસરા પંથકમાં ઓછા વરસાદે સમગ્ર વિસ્તારને ચિંતામાં મૂક્યો છે.
અમારે કાંઈ ગામો ગામ ભાઈ બોલીએ ફરીએ, નકર હવે અમને ભગવાન ધંધો આપ્યો હોય તો અમારે કામ ગામ હવે અટાણે અમારે ખેતર કે નમરે ભાદર ભાઈ, બરાબર. તો હવે અમારે ગામો ગામ જ ફરવાનું રહ્યું. હવે અટાણે બીજું તો નમરે ભાઈ.
તો આવ્યા ક્યાંથી તમે આમ?
આવ્યા દ્વારકા છે સીધા આમ એમ માનો ને આમ આમ ઉના દલવાળા સુધી જઈએ આવ્યા, બરાબર. આમ છે સુરત સુધી જઈએ તો અમારા અડીઓ પાટે જ રહીએ હવે.
અશોક મણવરનો રિપોર્ટ, બગસરા.